બાજુ સતી આવ્યા પણ ભગવાન મહાદેવનું સ્થાપન ન જોયું દક્ષના યજ્ઞમાં. મનમાં વિચાર કરે સતી, ઓહો હો, બધા દેવતાઓના સ્થાપન હોય, આસન હોય, મારા પતિનું અહીંયા સ્થાન ન હોય તો તો ખોટી આવી ગઈ હું અહીંયા. દક્ષે ભગવાન મહાદેવનું અપમાન કરવા માટે આ યજ્ઞ કરેલું. જય અને માની પાસે ગયા છે, માં આવું કેમ, મારા પતિને સ્થાન કેમ નહીં? બોલે તારા પતિ અને પિતાની વચ્ચે કંઈક ઘર્ષણ આલે છે. યાદ રાખજો, ઘણીવાર બે પક્ષના ઘર્ષણમાં દીકરીને વિચારવાનું થાય. સતીની હારે આ પ્રસંગ બન્યો. પણ જ્યારે કોઈ જવાબ ના આપે ત્યારે એક ઠેકાણું જીવનું હોય ને એ છે માં. માના ખોળામાં માથું મૂકીને સતી રડ્યા છે, પ્રભુ હે માં, શું કરવું? બોલે પછી આખી કથા કરી છે કે આવી રીતે બંનેની વચ્ચે અનબન બની. દેવતાઓની સભામાં ભગવાન મહાદેવ ધ્યાનમાં બેઠા હતા. એમાં દક્ષ આવ્યા. દક્ષ પ્રજાપતિઓના નાયક છે. બધા દેવતાઓ ઊભા થયા પણ મહાદેવ ઊભા ન થયા. તે દીની ખીજ છે તારા પતિ ઉપર. માં બાબાને સમજાવીએ તો ચાલે? બોલે તારા બાપા નહીં માને. અને આ દેવતાઓ અમુક અમુક દેવતાઓ એને ચડાવ્યા છે, હવે શું કરવું? પણ ભગવાન મહાદેવે વારંવાર દેવીને કીધું કે જ્યાં આવકાર ન હોય, જ્યાં આદર ન હોય દેવી, ત્યાં તો ન જવું. આજ મારા મહાદેવનું સ્થાન જો મારા ઘરમાં ન હોય તો મારે આવવાનું કોઈ મતલબ નથી રહેતું. દેવીને મરવા જેવું લાગ્યું છે. યજ્ઞકુંડની પાસે ગયા છે. આ તો સતી છે, સતીથી બધું સહન થાય. કોક મેણા મારી દે એ સહન કરી લે, પણ કોક એના સસરાલમાં ગમે એટલું દીકરીને દુઃખ હોય ને એનું એને જરાય દુઃખ ન લાગે, પણ એના પિયરમાં જો કોક બે શબ્દ કહી દે અને એ પણ એના પતિ માટે, તો દીકરીને માટે ખૂબ દુઃખદાયક હોય.
ભગવાન મહાદેવનું અપમાન જોઈ અને સતીએ પોતાના જમણા પગના અંગૂઠામાંથી યોગાગ્નિ પ્રગટ કર્યો છે અને ત્યાં દેહ વિલીન કર્યો છે. બસ આટલી વાર હતી. ભગવાન મહાદેવને ખબર પડીને ગણોને મોકલ્યા અને એ ગણોએ પછી જે કાંઈ હાલત કરી છે, આપણે સૌ આજે પાછું રામ જન્મ સુધી પહોંચવું છે. ના દ્રગ ધન્ના ના ધન્ના ના ધન્ના દગ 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 ના દ્રગ ધન્ના. મહાદેવ મહાદેવ.
નમામિ શમીશાન નિર્વાણ રૂપં વિભું વ્યાપકં બ્રહ્મ વેદ સ્વરૂપમ.